આપ સૌનું ઓનલાઈન શૈક્ષણિક કાર્યમાં સ્વાગત છે મિત્રો. સુપ્રભાતમ. ધોરણ નવની અંદર સંસ્કૃત વિષયની વાત કરીએ તો તેમાં આજે બારમા કાવ્યની વાત કરશું. બારમા કાવ્યનું શીર્ષક જોઈએ તો સુભાષિત સપ્તકમ. સપ્તકમ એટલે સાત, સંખ્યાવાચક પદ એટલે કે સાત, અને સુભાષિતમ એટલે કે સુભાષિતો. આ કાવ્યની અંદર જે સુભાષિતોની સંખ્યા કેટલી છે તો કે સાત એ બતાવે છે. હવે અગાઉ પણ આપણે શીખી ગયા. પ્રશ્ન એ થાય કે સુભાષિત એટલે શું? આ વાત આપણે અગાઉ કરી ગયા છતાં એનું પુનરાવર્તન એ આપણે કરી લઈએ તો આ કાવ્યની પૂર્વ ભૂમિકાની ચર્ચા કરતા તેમાં સૌ પ્રથમ આપણે સુભાષિતનો અર્થ જોઈએ. સંસ્કૃત ભાષાની અંદર એમ કહેવામાં આવે છે કે સુષ્ટુ ભાષિતમ ઇતિ સુભાષિતમ. સુષ્ઠુ જે સારી રીતે કહેવાયેલા છે, જે સારી રીતે બોયા બોલાયેલા છે તેવા વિચારોને સુભાષિત કહેવાય. સુભાષિત પદનો વિગ્રહ કરવામાં આવે સુ વત્તા ભાષિત, એમાંથી બે પદ અલગ પડે. સુ એટલે સારી રીતે અને ભાસ ભાષિત શબ્દ છે, મૂળ શબ્દ ભાસ, ભાસ એટલે કહેવું કે બોલવું, એના પરથી તે ઉતરી આવ્યું. એટલે કે જે સારી રીતે કહેવાયેલા છે, બોલાયેલા છે તેવા વિચારો છે તેને સુભાષિત કહેવાય, જેને આપણે ગુજરાતી ભાષાની અંદર શું કહીએ? સુવિચાર કહીએ, સદવિચાર કહીએ. મિત્રો, સુભાષિત વિશે એવું કહેવામાં આવે છે કે ગાગરમાં સાગર સમાય. મિત્રો, તો અહીંયા પ્રશ્ન એ થાય કે ગાગરનું કદ તો પ્રમાણમાં નાનું હોય અને ખરેખર આવડો મોટો મોટો સમુદ્ર હોય તો એ ગાગરમાં સમાઈ શકે? પણ આ કહેવત પાછળનું તાત્પર્ય કંઈક અલગ છે. ગાગરમાં સાગર સમાય એટલે કે ટૂંકમાં પણ ઘણું બધું કહેવાની જેનામાં શક્તિ હોય, સામર્થ્ય હોય, તેના માટે વપરાતું વપરાતી આ કહેવત. તો સુભાષિતોને પણ એવું કહી શકાય કે તેમની અંદર પણ ટૂંકમાં ઘણું બધું કહેવાની એ શક્તિ, સામર્થ્ય એ સુભાષિતો ધરાવે છે. મિત્રો, આમ જોઈએ તો કોઈ બાળકને એમની માતા એ દવા પીવડાવવાની થતી હોય ત્યારે એ બાળકને એ કડવી ઔષધ કે દવા એ મધ સાથે ભેળવી અને બાળકને પીવડાવી દે, છતાં પણ એ બાળકને ખબર પડતી નથી. એમ મિત્રો, આ સુભાષિતોનું રહસ્ય, એનું તત્વજ્ઞાન, એના વિચારો એ એટલા ગૂઢ અને ઊંડાણપૂર્વકના હોય છે કે બધા જ લોકો એમને સરળતાથી સમજી શકતા નથી. આવા સુભાષિતો મિત્રો આપણા પૂર્વજો પહેલા થઈ ગયેલા જે વિદ્વાનો છે, મહાપુરુષો છે, એવા આપણા મહાપુરુષોએ કે પોતાની એ દીર્ઘ દ્રષ્ટિના લીધે એ આપણને આ જે સુભાષિતો આપ્યા છે, એ સુભાષિતો એના વિચારો એ આવનારી પેઢી સુધી લઈ જવા માટે અને આ સુભાષિતોના માધ્યમથી આવનારી જે પેઢી છે એમની અંદર જીવન મૂલ્યોનું સિંચન કરવા માટે મિત્રો આ વિચારોને આપણે વાગોળવા પડે. તો સંસ્કૃત ભાષાની અંદર ઘણા પ્રાચીન કહેવાતા એ આવા કેટલાક સુભાષિતો, બરોબર, કે તે ખૂબ જૂના, પણ છતાં આજે પણ એ સંસ્કૃત ભાષાની અંદર એ સુભાષિતો ખ્યાતનામ છે, જાણીતા છે અને એના માધ્યમથી એ જીવન મૂલ્યોનું બાળકની અંદર સંસ્કારોનું સિંચન કરવા માટે એક ઉત્તમ પ્રકારનો એ ફાળો આપે છે. મિત્રો, માનવને માનવ બનાવવાનું કામ, માનવીય બનાવવાનું કામ એ આ સુભાષિતો કરે. એટલે જીવનમાં, દરેક મનુષ્યના જીવનમાં સુભાષિતોનું મહત્વ અનેરું હોય છે. મિત્રો, સાથે આગળ વાત કરીએ, બરાબર, કે આવા સુભાષિતોનો શા માટે અભ્યાસ કરવો જોઈએ, આજના બાળકોને શા માટે શીખવવાની જરૂર છે? મિત્રો, કેટલીક બાબતો છે સમાજમાંથી, બજારમાંથી વેચાતી મળતી નથી, બરાબર, તેને આપણે ગ્રહણ કરવાની હોય. એ વિચારોના માધ્યમથી ગ્રહણ કરો, કોઈ આદર્શ પુસ્તકોના વાંચનથી એ વાત એ વિચારોને ગ્રહણ કરો, કે કોઈ મહાન વ્યક્તિના શ્રોતાઓને સાંભળીને એ વાત ગ્રહણ કરો અને એને ગ્રહણ કરવાથી એ વ્યક્તિ છે પોતાના વ્યક્તિત્વનો ઉત્કર્ષ છે એ કરી શકે છે, એના જીવનનું ઘડતર કરી શકે છે, એના જીવનની અંદર એ મૂલ્યોનો, સંસ્કારોનું સિંચન છે એ કરી શકે છે. અને એમાં સુભાષિતો એ ઉત્તમ પ્રકારનો એ ફાળો આપે છે. તો સુભાષિતો વિશે તો ઘણું બધું કહી શકાય મિત્રો, પણ સમયના અભાવે આપણે ટૂંકમાં આવા મનુષ્યના જીવનને ઉત્કર્ષ તરફ લઈ જવા માટે, મનુષ્યના જીવનનું ઘડતર કરવા માટે, માનવને માનવ બનાવવા માટે, માનવને સંસ્કારી બનાવવા માટે, માનવનું જે મૂલ્ય છે એ માનવ એ મૂલ્યવાન બને તે માટે આવા સુવિચારોને એનું જે ભાથું છે એ બાંધવું જોઈએ મિત્રો. આવા સુવિચારોને વાગોળવા એવા સાત સુભાષિતો એ આ કાવ્યમાં લીધેલા છે, બરાબર. એમાંના પેલા સુભાષિતની આપણે વાત કરશું મિત્રો. ગુજરાતીમાં એક કહેવત, પેલા શ્લોકના અનુસંધાને વાત કરી કે ધીરજના ફળ છે મીઠા હોય. બીજી એક કહેવત છે કે ઉતાવળે આંબા ન પાકે. આવી બધી જે ગુજરાતી કહેવતો છે એ કહેવતો છે એની પાછળ કંઈક મર્મ હોય, રહસ્ય હોય. એ એવું કહેવા માંગે છે કે માનવે કોઈ પણ કાર્ય છે તે ઉતાવળપૂર્વક ન કરવું જોઈએ, ધીરજપૂર્વક, શાંતિપૂર્વક એ કાર્ય છે એ કાર્યમાં એમને આગળ જવું જોઈએ. મંદમ મંદમ ગચ્છતિ પીપીલિકા યોજનમ માઇલમ ગચ્છતિ. ધીમે ધીમે જતી કીડી હજારો માઇલ સુધી જઈ શકે છે. સંસ્કૃત ભાષામાં પણ એમ. તો આવો જ એક શ્લોક આપણે જોઈશું. શું કહે છે કે સનેહી પંથા. સનેહી એટલે ધીમેથી, ધીમે ધીમે. પંથા એટલે કે માર્ગ, રસ્તો. માર્ગ છે એ ધીમે ધીમે ઓળંગવો જોઈએ, કાપવો જોઈએ. માર્ગ ઓળંગવામાં ક્યારેય ઉતાવળ કરવી જોઈએ નહીં. આપણે જોઈએ છીએ મિત્રો કે ઘણીવાર બાળક છે એ માર્ગ એ ઓળંગવામાં ઉતાવળ કરે તો અકસ્માતનો ભોગ બનતા હોય છે, બરાબર. એટલે આવું ન બને, અકસ્માતો ન બને અથવા તો એવી ઘટનાઓ ન ઘટે એટલા માટે જીવનની અંદર ઉતાવળે માર્ગ એ ન ઓળંગવો જોઈએ. સનેહી કંથા, કંથા એટલે કે ગોદડી છે. જૂના કાપડના ટુકડાઓમાંથી શું બનાવવું? ગોદડી બનાવી.
ગોદડી એ ધીમે ધીમે બનાવવી જોઈએ, બાકી સોય વાગી જાય. આગળ શું કહીએ? શનૈઃ ધીમે ધીમે, પર્વત લંઘનમ, પર્વતને ઓળંગવો જોઈએ. પર્વત જ્યારે ઓળંગતા હોય, પર્વત ઉપર ચડતા હોય, બરાબર, ત્યારે એમાં પણ ધીરજ રાખવી જોઈએ. એમાંય ક્યાંક ઉતાવળ કરવા જઈએ, પગ લપસી જાય તો આપણે નીચે પડીએ તો જીવ ગુમાવવાનો વારો આવે. એટલે એ કાર્યની અંદર પણ આપણે ધીરજ રાખશું. એટલે ત્રણ કાર્યોની વાત છે એમાં, બરાબર. માર્ગ એ ધીમે ધીમે ઓળંગવો જોઈએ, ગોદડી એ ધીમે ધીમે સીવવી જોઈએ, પર્વત એ ધીમે ધીમે ઓળંગવો જોઈએ. ત્યાર પછી નીચે આવો, શનૈઃ વિદ્યા. શનૈઃ એટલે કે ધીમે ધીમે, વિદ્યા એટલે કે વિદ્યા, વિદ્યા પણ ધીમે ધીમે પ્રાપ્ત કરવી જોઈએ. મિત્રો, ઘણીવાર વિદ્યાર્થીઓને ઉંમરના કારણે, ઉંમર નાની હોવાના કારણે સતત સતત કન્ટિન્યુ એ ભણ ભણ કર્યા કરતા હોય છે, બરાબર. એટલે એ પુસ્તકીય કીડો બની જાય. સતત માત્ર માત્ર એટલું વિદ્યા મેળવવામાં સતત પ્રવૃત્ત હોવો, વળગી રહેવું, બરાબર, તો એનાથી પણ કોઈ ફાયદો છે નહીં. વિદ્યા મેળવવી જોઈએ પણ તૂટક તૂટક, થોડો સમય તમે અભ્યાસ કરવામાં ધ્યાન આપો, વળી ફ્રેશ થઈ જાઓ, વળી પાછા અભ્યાસમાં ધ્યાન આપો, એમ ધીમે ધીમે તે વિદ્યા મેળવવી. મિત્રો, એક વાત યાદ આવે છે કે એક ગુરુએ એના શિષ્યને કહ્યું કે જા, આ એક બાલદી છે અને નદીના પાણીનો ધોધ છે એ નીચે પડતો હતો, ત્યાં નીચે નદી હતી, નદીનો પાણીનો પ્રવાહ એ વહેતો હતો. ત્યારે ગુરુજીએ કહ્યું કે તારે આ બાલદી, આ ડોલ છે એ નદીમાંથી નથી ભરવાની, પેલા ધોધમાંથી નીચે પડતો જે પાણીનો પ્રવાહ છે તેમાંથી પાણી ઝીલીને એ ભરવાની છે. ત્યારે પેલો શિષ્ય છે ગુરુની આજ્ઞા પ્રમાણે એ ધોધની બાજુમાં જાય છે અને બાલદી ભરવાનો પ્રયત્ન કરે છે. પણ મિત્રો, બને છે એવું કે બાલદી સંપૂર્ણ ભરાતી નથી, કારણ કે એ સતત વહેતા પાણીના ધોધના કારણે એ પાણી એ બાલદીના પાણીને ધક્કો મારે છે, એટલે બાલદી અધૂરી રહી જાય. એટલે એમ આ વિદ્યા પ્રાપ્તિમાં પણ કંઈક એવું કે એમાં સતત ને સતત તે ઉતાવળ કરતી ઉતાવળ કરવી જોઈએ નહીં. ક્ષણ ક્ષણ કરીને વિદ્યા અને કણ કણ કરી અને ધન છે એ મેળવવું જોઈએ, બરાબર. તાત્કાલિક પૈસા વાળું પણ નથી જવું એવી એક કહેવત છે. એટલે એક એક ક્ષણનો સદુપયોગ કરીને ધીમે ધીમે વિદ્યા પ્રાપ્તિ કરવી જોઈએ. શનૈઃ વિત્તમ, વિત્તમ એટલે કે ધન, પૈસા, ધન એ ધીમે ધીમે મેળવવું, પ્રાપ્ત કરવું જોઈએ.
પંચેતાની એનો વિગ્રહ કરવામાં આવે એતાની પંચેહી, આ પાંચ સનેહી સનેહી ધીમે ધીમે પ્રાપ્ત કરવા જોઈએ, મેળવવા જોઈએ. ફરી પાછા જોઈએ. સનેહી સનેહી પંથા, સનેહી પંથા એટલે કે માર્ગ એ ધીમે ધીમે ઓળંગવો જોઈએ. સનેહી કંથા, ગોદડી એ ધીમે ધીમે સીવવી જોઈએ. સનેહી પર્વત લંઘનમ, પર્વત એ ધીમે ધીમે ઓળંગવો. સનેહી સનેહ વિદ્યા, વિદ્યા છે ધીમે ધીમે પ્રાપ્ત કરવી. સનેહ વિતમ, ધન છે એ ધીમે ધીમે મેળવવું. એતાની પંચેહી, આ પાંચને સનેહી સનેહી ધીમે ધીમે મેળવવા જોઈએ, પ્રાપ્ત કરવા જોઈએ. ફરી પાછા નીચેના શ્લોકની વાત કરીએ મિત્રો. એમની અંદર આ વિશ્વની અંદર, આ જગતની અંદર, આ દુનિયામાં પાંચ બાબતો એવી છે કે જે અક્ષય છે. અક્ષય એટલે કે અવિનાશી. બીજી ભાષામાં કહેવું હોય તો કદી પણ ન ખૂટે તેવી. આ પાંચ બાબત જે છે ભંડાર છે, બરાબર? એ કઈ પાંચ બાબતોનો ભંડાર છે, બરાબર, એ મેળવવો જોઈએ તેની વાત કરી છે. શું કહે છે? શીલમ. શીલમ એટલે કે ચારિત્ર્ય, ચરિત્ર, મનુષ્યનું ચરિત્ર, બરાબર? આગળ શું કહ્યું? શૌર્યમ અનાલસ્ય. શૌર્યમ એટલે કે સુરવીરતા, વીરતા, જેને બહાદુરી કહેવામાં. અનાલસ્ય, આળસ ન કરવો. તે આળસ ન કરવો એટલે કે ઉદ્યમશીલ રહેવું, સતત પુરુષાર્થ કરતા રહેવું તે, બરાબર? પાંડિત્યમ, વિદ્વતા અને મિત્ર સંગ્રહ, મિત્રોનો સંગ્રહ કરવો, મતલબ કે સારા મિત્રોને બનાવવા, સજ્જન મિત્રો સાથે મિત્રતા રાખવી. આ આ પાંચ બાબતો એવી છે, કેવી છે કે અચોર હરણીયાની, અચોર હરણીયાની, હરી શકે તેવી, ચોરી શકે તેવી. અચોર, ચોર તેની ચોરી કરી શકે નહીં તેવી પંચેતાન્યક્ષયો, પંચેતાની પ્લસ અક્ષયો, અક્ષયો એટલે કે આ પાંચ બાબતો ચોર તેને હરી ન શકે તેવી, આ અક્ષય કદી પણ ન ખૂટે તેવી, બીજી ભાષામાં કહેવું હોય તો અક્ષય અથવા અવિનાશી પંચેતાની આ પાંચ બાબતો નો શું છે? નિધિ એટલે કે ભંડાર. આ પાંચ બાબતોનો ભંડાર એવો છે, બરાબર, ખજાનો જેને કહેવામાં આવે. નિધિ એટલે ભંડાર અથવા ખજાનો. આ ખજાનો, આ ભંડાર એવો છે કે એ કદી પણ ખૂટે નહીં, કદી પણ વિનાશ ન પામે, બરાબર. એટલે આવો ખજાનો, આવી નિધિ, ભંડાર છે એ પ્રાપ્ત કરવો જોઈએ. ફરી જોઈએ, શીલમ, શીલમ એટલે કે ચારિત્ર્ય, મનુષ્યએ ચરિત્રવાન બનવું જોઈએ. શૌર્યમ એટલે કે સુરવીરતા. અનાલસ્ય એટલે કે આળસ ન કરવો તે, બીજી ભાષામાં કહેવું હોય તો ઉદ્યમશીલ રહેવું. પાંડિત્યમ એટલે કે પંડિતાઈ અથવા વિદ્વતા. અને મિત્ર સંગ્રહ એટલે કે મિત્રનો સંગ્રહ કરવો અથવા સારા મિત્રો બનવા. અચોર હરણીયાની, ચોર તેને હરી ન શકે તેવી અક્ષય પંચેતાની અક્ષય, આ પાંચ કદી ન ખૂટે તેવી નિધિ એટલે કે ભંડાર છે, ખજાનો છે, કદી ન ખૂટે તેવી આ પાંચ બાબતો, બરાબર. અને ચોર તેને ચોરી ન કરી શકે તેવી આ પાંચ બાબતો કેવી છે કે એ અક્ષય ભંડાર છે, બરાબર, અખૂટ ભંડાર છે, જેને અખૂટ પણ કહેવામાં આવે, કદી પણ ખૂટે નહીં તેવો ભંડાર છે. આગળ શું કહે છે? સંસ્કૃત ભાષામાં એક કહેવત છે કે સંઘે શક્તિ કલિયુગ. આ કળિયુગની અંદર સંગઠન શક્તિ છે મિત્રો, સંગઠનની અંદર રહેલી જે શક્તિ છે તે શ્રેષ્ઠ છે, બરાબર. કે સંગઠિત થઈ અને જ્યારે મનુષ્ય કોઈ કાર્ય કરે છે તો તે કાર્ય સારી રીતે કરી શકે છે, તેની ફળશ્રુતિ, તેનું ફળ પણ સારું મળે છે, કારણ કે સંગઠનની અંદર ઘણી બધી શક્તિઓ સાથે મળે છે. એટલે એ શક્તિ કેવી બની જાય? સશક્ત, મજબૂત અને બળવાન બને. એટલે સંગઠિત થઈને રહેવાની કંઈક સંગઠનની વાત એ આ શ્લોકમાં કઈ રીતે શું કહે છે જો કે વિગણેશ્વપી, વિગણેશુ પ્લસ અપી, અપી એટલે પણ, વિગણેશ વિરોધી ગુણ ધરાવનારા, બંધુષુ એટલે કે સગાવાલાઓ, કુટુંબીજનો, વિરોધી ગુણ ધરાવનારા સગાવાલા કુટુંબીજનના પુષામ માણસો લોકો સહ સંહતિ શ્રેયસી, આવા માણસોની અંદર સંહતિ એટલે કે સંગઠન એ કેવું છે? શ્રેયસી, શ્રેયસી કલ્યાણકારી છે, શુભ કરનારું. ભલે મિત્રો એક જ કુટુંબના અલગ અલગ વ્યક્તિઓ હોય અને એ એ પણ અલગ અલગ ગુણો ધરાવતા હોય, બંનેના બધામાં ગુણો સરખા હોતા નથી, છતાં પણ આવા અલગ અલગ ગુણ ધરાવનારા એક જ કુટુંબની અંદર રહેલા સભ્યોની અંદર રહેલી એ સંગઠનની જે શક્તિ છે, જે સંગઠન છે, એ કેવું હોય છે? કલ્યાણકારી હોય છે. શું કહે છે નીચે? તુષૈ અપી, તુષૈહિ પ્લસ અપી, તુષૈહિ કાસકાઓ વડે, બરાબર, ડાંગરના દાણાની ઉપરના જે સોતરા છે, બરાબર, એની વાત કરે છે કે કાસકાઓ વડે તંડુલાહા, તંડુલાહા એટલે કે ડાંગરના દાણા પરિભ્રષ્ટા જુદા પડે છે. અહીંયા તુષે હી અપી એટલે કે કાસકાઓમાંથી ડાંગરના દાણા, ડાંગરના દાણાની ઉપર જે પેલા છોતરું હોય ને, બરાબર, એની વાત કરે છે. એ જ્યારે એમાંથી ડાંગરના દાણા પરિભ્રષ્ટા એટલે કે જુદા પડે છે, છૂટા પડે છે, ત્યારે ન પરોહરંતી, પરોહરંતી એટલે ઉગવું અને ન પરોહરંતી એટલે ઉગતા નથી. મિત્રો ડાંગરના દાણા એટલે આપણે એને શું કહીએ? ચોખા. એ ચોખોની ઉપર ડાંગરનો શું હોય? છોતરું હોય. એ ડાંગરના દાણામાંથી છોતરું અલગ પડી જાય અને એને તમે જમીનમાં વાવો, મતલબ કે ચોખાને, તો એ ન ઉગે, બરાબર. એને ઉગાડવા માટે એ છોતરું હોવું ફરજિયાત, એટલે કે ત્યારે જ ડાંગર ઉગે છે જ્યારે ડાંગરના દાણા એટલે કે ચોખા અને એનું છોતરું બંને સાથે હોય. તો એમ મિત્રો ડાંગરના દાણાનું ઉદાહરણ આપીને કે પરિવારની અંદર પણ કે સમાજની અંદર સંગઠિત રહેવાની ભાવના, સંગઠનનો મહિમા એમાં સમજાવ્યું. ફરી જોઈએ કે વિગણેશુ વિગણેશુ અપી બંધુષુ, વિરોધી ગુણ ધરાવનારાઓમાં ધરાવનારા સગાવાલાઓમાં પણ પુષામ સગાવાલા માણસોમાં પણ, અહીંયા આ બેને સાથે લઈ લે, વિરોધી ગુણ ધરાવનારા સગાવાલા પુષામ અપી માણસોમાં પણ સંહતિ શ્રેયસી શ્રેયસી સંગઠન કલ્યાણકારી હોય છે. તુષેરપી કાસકામાંથી અથવા ડાંગરના છોતરામાંથી તંડુલાહા ચોખા પરિભ્રષ્ટા છૂટા પડે છે ત્યારે ન પરોહરંતી ઉગતા નથી. ફરી ત્રણેય શ્લોકનો અનુવાદ જોઈએ મિત્રો. પેલા શ્લોકથી હું ગુજરાતી બોલી, તમારે એનું સંસ્કૃત પદ જોવાનું. માર્ગ છે એ ધીમે ધીમે ઓળંગવો જોઈએ, કાપવો જોઈએ. ગોદડી એ ધીમે ધીમે સીવવી જોઈએ. પર્વત એ ધીમે ધીમે ઓળંગવો જોઈએ. વિદ્યા એ ધીમે ધીમે પ્રાપ્ત કરવી જોઈએ. ધન એ પણ ધીમે ધીમે પ્રાપ્ત કરવું જોઈએ. આ પાંચ ધીમે ધીમે મેળવવા જોઈએ. ચરિત્ર, મનુષ્યનું ચરિત્ર, શૂરવીરતા, ઉદ્યમશીલતા, વિદ્વતા, મિત્રોનો સંગ્રહ. ચોર તેને ચોરી ન કરી શકે તેવા અને કદી ન ફૂટે તેવા આ પાંચ એ ભંડાર રૂપ છે. ભંડાર, પાંચનો ભંડાર. કાસકામાંથી ચોખા છૂટા પડે છે, જુદા પડે છે, ત્યારે તે ઉગતા નથી. તેમ વિરોધી ગુણ ધરાવનારા સગાવાલા મનુષ્યમાં પણ સંગઠન કલ્યાણકારી હોય. તો મિત્રો, અહીંયા સુધી આ ત્રણ શ્લોકનો અનુવાદ રાખીએ. એમાં પેલો શ્લોક છે મિત્રો, એ પેલા શ્લોકમાં શું કહેવાનું છે કે એ શ્લોક પૂર્તિમાં હોઈ શકે, બરાબર, અનુવાદમાં પણ હોઈ શકે, અને સ્વાધ્યાયની અંદર જે પ્રશ્નો આપેલા છે તેમાં અર્થ વિસ્તારની અંદર પણ આ શ્લોક આપેલો છે. સ્વાધ્યાય દરેક કાવ્યના અંતે સ્વાધ્યાય જે આપેલું હોય એમાં જે શ્લોક પૂર્તિમાં શ્લોક આપેલા હોય ને એ શ્લોક શ્લોક પૂર્તિમાં પૂછાય, એમાં આ શ્લોક છે એટલે શ્લોક પૂર્તિમાં પૂછાઈ શકે. એમાં અર્થ વિસ્તારની અંદર પણ આપેલો છે સ્વાધ્યાયની અંદર, અર્થ વિસ્તારમાં પૂછાઈ શકે અને અનુવાદમાં પૂછાઈ શકે આપેલો છે, બરાબર. તો એને આપણે સંસ્કૃતમાં બોલતા અને લખતા શીખવાનું રહે. તો કઈ રીતે એનું ઉચ્ચારણ કરવું તે જોઈએ. શનૈઃ પંથા શનૈઃ કંથા શનૈઃ પર્વતલંઘન શનૈ વિદ્યા શનૈ વિત્તમ પંચેતાની શનૈ શનૈ. બરાબર, યોગ્ય ધારની અંદર, લયની અંદર એ આ શ્લોક એ આપણે ઉચ્ચારણ કરી અને લખી અને તૈયાર કરશું. હવે અર્થ વિસ્તારમાં એ શ્લોક પૂછાય તો આપણે કઈ રીતે અર્થ વિસ્તાર કરવો તો તેની વાત કરીએ મિત્રો. તો અર્થ વિસ્તારની અંદર મિત્રો આપણે ટૂંકમાં ચર્ચા કરીએ તો અર્થ વિસ્તારથી ત્રણ પેરેગ્રાફમાં કરવાનો, બરાબર. આ શ્લોક લખવાનો થતો નથી, ડાયરેક્ટ અનુવાદ કરવાનો, બરાબર. તો માર્ગ છે ધીમે ધીમે કાપવો જોઈએ, ગોદડી એ ધીમે ધીમે સીવી જોઈએ, પર્વત એ ધીમે ધીમે ઓળંગવો જોઈએ, વિદ્યા એ ધીમે ધીમે પ્રાપ્ત કરવી જોઈએ, બરાબર. અને ધન એ ધીમે ધીમે મેળવવો જોઈએ. આ પાંચ એ ધીમે ધીમે મેળવવા જોઈએ, બરાબર. અનુવાદ કરી અને અર્થ વિસ્તાર કરવાનો. શું કરવાનો? અર્થ વિસ્તાર. અર્થ વિસ્તાર છે મિત્રો એ ત્રણ પેરેગ્રાફમાં કરવાનો, બરાબર. તમારું આવું પેજ છે, એમાં ત્રણ પેરેગ્રાફ એટલે માનો ને કે ત્રણ માર્કની અંદર અર્થ વિસ્તાર પૂછાય તો આ એક આખું પેજ અને બાકીનું જે પેજ છે એ અહીંયા સુધી અથવા પૂરું થઈ જાય તો પણ વાંધો નહીં. એટલે દોઢ થી બે પેજની અંદર એ અર્થ વિસ્તાર છે ત્રણ માર્કમાં પૂછાય તો કરવાનો થતો હોય. એમાં અર્થ વિસ્તારની શરૂઆત આપણે કરીએ તો એમાં પેલા પ્રસ્તાવના બાંધી દેવાની. શું બાંધી દેવાનું? પ્રસ્તાવના. એમ ન લખવું હોય તો પૂર્વ ભૂમિકા, એમ ન લખવું હોય તો પ્રારંભ, બરાબર. એમ કોઈ પણ પદ લખી અને શરૂઆતમાં દોઢ થી બે પંક્તિમાં જે અર્થ વિસ્તાર લખવાનો છે એની ટૂંકી દોઢ થી બે પંક્તિમાં પ્રસ્તાવના બાંધવાની. આ સુભાષિતની આપણે પ્રસ્તાવના બાંધવી હોય તો એમ બાંધી શકાય કે આપેલ સુભાષિત, બરાબર, આ કાવ્યનું નામ લખવાનું કે સુભાષિત સપ્તકમ નામના કાવ્યમાંથી લેવામાં આવ્યું છે. તેમાં મનુષ્યએ એમના જીવનની અંદર કઈ પાંચ બાબતો એ ધીમે ધીમે મેળવવી જોઈએ તેનો મહિમા સમજાવ્યો. આ એની પ્રસ્તાવના બંધાઈ ગઈ, બરાબર. નવનીતમાં હોય એવું જ લખવું, બરાબર, જરૂરી નથી કે હું બોલું તેવું જ લખવું જરૂરી નથી. આપણી મૌખિક શક્તિ પ્રમાણે એની પેલા દોઢ થી બે પંક્તિમાં પ્રસ્તાવના બાંધી દેવાની, ત્યાર પછી પેરેગ્રાફ પાડવાનો, બરાબર. અથવા મુદ્દો લખવો હોય તો લખવાનો વિવરણ, એમ ન લખવું હોય તો સમજૂતી, એમ ન લખવું હોય તો વિચાર વિસ્તાર, બરાબર. કોઈ પણ પદ લઈ લખી શકીએ. પછી એ વિચારનો આપણે શું કરવાનો છે? વિસ્તાર કરવાનો કે આપેલ સુભાષિતની અંદર સુભાષિતકાર કહેવા માંગે છે, બરાબર, કે ગોદડી પેલા માર્ગ એ ધીમે ધીમે ઓળંગવો જોઈએ, કે માર્ગ ઓળંગવામાં ઉતાવળ કરવી જોઈએ નહીં. ગોદડી એ પણ ધીમે ધીમે સીવવી જોઈએ. પર્વત પણ ધીમે ધીમે ઓળંગવો જોઈએ, પાર કરવો જોઈએ. વિદ્યા પણ ધીમે ધીમે પ્રાપ્ત કરવી જોઈએ અને ધન પણ ધીમે ધીમે પ્રાપ્ત કરવું જોઈએ. આ પાંચ બાબતો એવી છે કે તેને ધીમે ધીમે મનુષ્યએ પ્રાપ્ત કરવી જોઈએ. તેને મેળવવામાં ક્યારેય ઉતાવળ કરવી જોઈએ નહીં. ઉતાવળ કરવાથી પેલું ગુજરાતીમાં કહેવત બરાબર કે ઉતાવળે આંબા ન પાકે, એટલે તેનો મતલબ એમ થયો તો એવી કહેવતો પણ લખી શકાય વચ્ચે વચ્ચે, બરાબર. હિન્દીમાં, ગુજરાતીમાં, અંગ્રેજીમાં તમને કોઈ કોટેશન આવડતા હોય વિચારને અનુરૂપ, સુભાષિતના જે વિષય વસ્તુ છે એ વિષય વસ્તુને અનુરૂપ એને બંધ બેસતું હોય જે કોટેશન હોય એ પણ લખી શકો. દાખલા તરીકે ધીરજના ફળ મીઠા હોય, બરાબર, એટલે એ પણ આ જ વસ્તુ બતાવે, એવા કોઈ કોટેશન પણ તમે વચ્ચે લખી શકો અને આગળ લખવાનું. આમ મનુષ્યએ ધીમે ધીમે આ પાંચ બાબતોને એમના જીવનની અંદર પ્રાપ્ત કરવી જોઈએ. તેમાં ક્યારેય પણ ઉતાવળ કરવી જોઈએ નહીં, ઝડપ કરવી જોઈએ. છેલ્લે દોઢથી બે પંક્તિની અંદર બોધ લખવાનો. શું લખવાનું? બોધ અથવા પેરેગ્રાફ અથવા સમાપન અથવા અંત, બરાબર. કોઈ પણ મુદ્દો આપી અને બોધ સ્વરૂપે દોઢથી બે પંક્તિમાં ટૂંકમાં લખવાનું કે એમાંથી શું બોધ મેળવવો જોઈએ, બરાબર. તો એમાં લખવાનું કે માર્ગ, ગોદડી સીવવી, પર્વત ઓળંગવો અને વિદ્યાની પ્રાપ્તિ કરવી કે ધનની પ્રાપ્તિ કરવી, આ પાંચ બાબતોની પ્રાપ્ત કરવા માટે, મેળવવા માટે મનુષ્યએ ધીરજપૂર્વક કાર્ય કરવું જોઈએ. આમ અર્થ વિસ્તારથી ત્રણ માર્કની અંદર દોઢ અથવા બે પેજની અંદર લખવો જોઈએ. અસ્તુ મિત્રો, બાકીના શ્લોકોના ચાર શ્લોકોની વાત, ચાર સુભાષિતોની વાત અમે પછીના તાસની અંદર કરશું. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.